વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક સંસ્કારનું સાતત્ય નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને કોઈપણ પાર્ટી બ્રાહ્મણોને સ્થાન આપી ટિકિટ આપે તે બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. કેમ કે આશરે 12%થી વધુ સંખ્યા બ્રાહ્મણોની હોવાથી રાજકીય પાર્ટીઓ તેમને ધ્યાનમાં નહીં લે તો સમાજ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે. બીજી તરફ ટ્યુશનની મોંઘીદાટ ફી પદ્ધતિથી છુટકારો મેળવવા ધોરણ 1થી 12 સુધી તમામ માધ્યમમાં ફ્રી એપ લોન્ચ કરવામાં આવી છે. સાથે લગ્ન ઈચ્છુક યુવાઓ માટે પણ એક એપ લોન્ચ કરવામાં આવી છે.
અમારા રેશિયો પ્રમાણે એ ટિકિટ વિધાનસભામાં અને આવનારી સંસદની ચૂંટણીની અંદર પણ આપવામાં આવે, આ અમારી પહેલી માગણી છે. ખાસ આજે એજ્યુકેશનની અંદર જ્યારે સમાજના દીકરાઓ દીકરીઓને ભણવાની વાત આવે ત્યારે ધોરણ 1થી 12માં મોંઘીદાટ ટ્યુશન પદ્ધતિના લીધે જે ભણવા પાછળ ખર્ચ થઈ જાય છે, એની સામે આજે એક ઇન્ટરનેશનલ એપ જે છે એની સાથે ટાઈઅપ કરીને સંપૂર્ણ ફ્રી ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને ટ્યુશન, એની અંદર સીબીએસઈ, ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાત બોર્ડ અને સીબીએસઈ સ્કૂલનું ભણતર.